જૂનાગઢના માળીયા હાટીના ખાતે હર ઘર તિરંગા હર ઘર યાત્રા અભિયાન અંતર્ગત ભાજપની બેઠક યોજાઈ હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાન ઘર ઘર તિરંગા યાત્રા હેઠળ 13થી 15 ઓગસ્ટ સુધી સમગ્ર તાલુકામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવશે. માળિયા હાટીના દરેક ગામના ઘર, દુકાન અને ઓફિસોમાં તિરંગો રહેવાનું આહવાન કર્યું હતું.
ઉજવણીના ભાગરૂપે અમારા પ્રદેશ અધ્યક્ષ અને પ્રદેશ બોર્ડ મંડળ દ્વારા જે આપેલો કાર્યક્રમ અને દેશના લોકોને જ્યારે રાષ્ટ્ર પર પ્રેમ હોય એવા હર ઘર તિરંગા યાત્રા કાઢવાની, હર ઘર તિરંગા યાત્રાના ભાગરૂપે આજે માળિયા મુકામે મિટિંગ યોજવામાં આવી હતી. એમાં ભારતીય જનતા પક્ષના તમામ આગેવાનો, કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા. આગામી 11, 12, 13 તારીખ સુધી સંપૂર્ણપણે કાર્યક્રમ બને, દેશ ભક્તિમય વાતાવરણ બને એના માટે થઈને આજનો જે આ કાર્યક્રમ હતો. આગામી 15મી ઓગસ્ટની જે ઉજવણી છે અને 15મી ઓગસ્ટ સુધી સતત આવા કાર્યક્રમો આપીને અને દેશની અંદર એક દેશ પ્રત્યેનું વાતાવરણ પેદા.